This is magic. Abracadabra. Hocus pocus. Alakazam. Voila!
Jai Shri Krishna, Radhe Radhe. Hello friends, welcome to my Radhe Food channel. તો ફ્રેન્ડ્સ, અત્યારે વિન્ટર સિઝન ચાલી રહી છે અને મસ્ત મજાના આપણે જોઈએ છે બીટ મળે છે. તો આ રીતે અહીંયા મેં બીટ લીધા છે અને છાલ નીકાળી છે. હવે આપણે તેને બીટનો હલવો બનાવશું. તો સૌ પ્રથમ આપણે એને ખમણીથી ખમણ કરીશું. તો ફ્રેન્ડ, હવે આપણે સૌ પ્રથમ આ બીટને ખમણીશું. સરસ મજાનું ખમણ થઈ રહ્યું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણું સરસ મજાનું બીટ ખમણીને ખમણ આપણું રેડી થઈ ગયું છે. હવે હલવા માટેની આપણે તૈયારી કરીએ. તો ફ્રેન્ડ્સ, હવે આપણે ગેસ ઓન કરીએ અને એક આવી પેન રાખીશું અને એમાં 1-2 સ્પૂન છે આપણે ઘી એડ કરીશું. તો અહીંયા 2 ચમચી આપણે ઘી એડ કરીએ છીએ. હવે ઘી થોડું ગરમ થાય એટલે આપણે આ ખમણ છે એડ કરીશું. હવે આ ખમણ છે આપણે ફ્રેન્ડ્સ એડ કરીશું. તો ફ્રેન્ડ, અહીંયા આપણું ખમણ છે એ પણ એડ થઈ ગયું છે અને સ્લો ફ્લેમ પર આપણે ફ્રેન્ડ્સ એ ખમણને છે આપણે હલકે હાથે છે આપણે હલાવતા રહીશું. ફક્ત ફ્રેન્ડ 3-4 મિનિટ જ શેક કરવાનું છે, નહીં તો બીટ વધારે કાળું થઈ જશે. અને આમે બીટ તો એકદમ કૂક થવામાં ઇઝી છે, એટલે આપણે વધારે નહીં પકાવીએ તો પણ ચાલશે. હવે ઘીમાં સાંતળવું પડશે, કન્ટિન્યુ હલાવતા રહેશું ફ્રેન્ડ્સ. ફ્રેન્ડ્સ, અહીં આપણી 3-4 મિનિટ કમ્પ્લીટ થઈ છે અને તમે જોઈ શકો છો કે ઘીમાં સરસ મજાનું બીટ છે સંતળાઈ ગયું છે. હવે આપણે દૂધ એડ કરીશું. તો આ રીતે આપણે દૂધ પણ એડ કરીએ. હજી થોડું એડ કરીશું. હવે ફ્રેન્ડ્સ, આપણે મલાઈ પણ એડ કરી શકીએ. તો 1 સ્પૂન છે મલાઈ હું એડ કરું છું. આ 1 સ્પૂન છે મલાઈ પણ એડ કરું છું, એટલે સરસ મજાનું જલ્દીથી કૂક થઈ જાય અને હલવો પણ આપણો મસ્ત બને છે. તો હવે આપણે કન્ટિન્યુ હલાવતા રહીશું જ્યાં સુધી દૂધ છે એ કમ્પ્લીટ પણ આમાં કૂક ન થઈ જાય ત્યાં સુધી.
બીટ સ્વાદમાં મીઠું હોય છે, તેથી આપણે ખાંડ પણ આપણે આપણા પ્રમાણમાં રાખી શકીએ છીએ. મોરલેસ તમે જેટલું સ્વીટી ખાઈ શકતા એ રીતે તમે ક્વોન્ટિટી રાખી શકો છો. હવે દૂધ બળે ત્યાં સુધી આપણે કન્ટિન્યુ ફ્રેન્ડ્સ હલાવતા રહીશું. તો અહીં ફ્રેન્ડ, એક પ્લેટમાં મેં કાજુ બદામ રાખ્યા છે, ડ્રાયફ્રૂટ રાખ્યું છે ને કટ કરીને આપણે હવે હલવો થાય ત્યાં સુધી આપણે એને કટિંગ કરી લઈએ. અહીંયા સરસ મજાનો આપણો હલવો છે ફ્રેન્ડ્સ ઉકળી રહ્યો છે અને દૂધ પણ થોડું થોડું બળવા લાગ્યું છે, તમે જોઈ શકો છો. 8-10 મિનિટમાં તો કમ્પ્લીટપણે સરસ મજાનું ડ્રાય થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, આપણે એમાં સુગર ઉમેરીશું. બીટ થોડું સ્વાદમાં સ્વીટ હોય છે, સ્વીટી એટલે તમારે એની ચોઈસ મુજબ તમે ખાંડ મોરલેસ કરી શકો છો. તમારા ઘરમાં જે પ્રમાણે સ્વીટ ખાતા હોય એ પ્રમાણે તમે સુગરનું પ્રમાણ રાખી શકો છો. સતત 5-10 મિનિટ હલાવશું ફ્રેન્ડ, એટલે સરસ મજાનો આપણો હલવો ડ્રાય થઈ જશે. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો 5 મિનિટ થઈ ગઈ છે અને દૂધ પણ આટલું બળી રહ્યું છે. હવે આપણે ફ્રેન્ડ્સ કેપ ઢાંકી અને રાખીશું તો થોડી વારે સરસ મજાનું કૂક થઈ જશે. તો 5 મિનિટ પછી ચેક કરીશું. ફ્રેન્ડ, અહીં આપણી 3 મિનિટ થવા આવી છે ને હવે આપણે કેપ કાઢીશું અને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે દૂધનો મોટા ભાગનો બધો ભાગ બળી ગયો છે ને થોડું હવે દૂધ રહ્યું છે. આ પણ હમણાં કૂક થઈ જશે અને એકદમ ડ્રાય જેવો હલવો થઈ જશે. હજી 2 મિનિટ આપણે વધારે કૂક થવા દઈશું, કેપ ઢાંકી દઈશું એટલે ઝડપથી આપણો હલવો છે કૂક થઈ શકે. તો 2 મિનિટ પછી આપણે ચેક કરીશું ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, આપણે હવે અહીંયા 2 મિનિટ થવા આવી છે ને આપણે કેપ કાઢીશું અને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો સંપૂર્ણપણે દૂધ છે ઓબ્ઝર્વ થઈ ગયું છે અને સરસ મજાનો આપણો હલવો પણ ડ્રાય થવા આવ્યો છે. તો 5 મિનિટમાં આપણો હલવો કમ્પ્લીટ બની રહ્યો છે. હવે સાંતળશું એટલે ઘી છૂટું પડશે ને સરસ મજાનું ટેસ્ટી પણ થશે. ફક્ત આપણે 1-2 મિનિટ, એકાદ મિનિટ હલાવીએ. તો ફ્રેન્ડ, અહીં કમ્પ્લીટ પણ દૂધ છે એ બળી ગયું છે ને આપણો સરસ મજાનો ઘી છૂટું પડે એવો સરસ મજાનો હલવો રેડી થઈ ગયો છે. હવે આપણે ગેસની સ્વિચ ઓફ કરીશું.
આપણે હાફ સ્પૂન ઇલાયચી પાવડર ફ્રેન્ડ્સ એડ કરીશું અને આ ડ્રાયફ્રૂટ છે, કટિંગ કરીને રાખ્યું છે, એ ડ્રાયફ્રૂટ એડ કરીશું અને હવે હલાવીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા વિટામિન પ્રોટીનથી ભરપૂર હિમોગ્લોબિન લાવનાર બીટનો હલવો આપણો રેડી છે અને સરસ મજાનો લુક પણ આવી રહ્યો છે અને ટેસ્ટી સુગંધ પણ ખૂબ જ આવી રહી છે સરસ મજાની. તો અહીંયા સરસ મસ્ત મજાનો દેખાઈ રહ્યો છે. હવે આપણે સર્વિંગ બાઉલમાં નાખીશું. તો ફ્રેન્ડ્સ, અહીં આપણો સરસ મજાનો બીટનો હલવો રેડી છે અને આપણે એક પ્લેટમાં, સર્વિંગ પ્લેટમાં કાઢે છે. હવે થોડી આપણે ડેકોરેટ કરીશું. તો સરસ મજાનો આપણો અહીંયા હલવો લાગી રહ્યો છે અને ખુશ્બુ પણ આવી છે અને એકદમ ડ્રાય મજાનું મસ્ત બન્યો છે. તો તમે પણ આવો હલવો બનાવજો અને તમને અમારી રેસીપી કેવી લાગી તે કમેન્ટ બોક્સમાં જરૂર મોકલજો. આવજો, બાય, જય શ્રી કૃષ્ણ.